નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમે બધા કેમ છો? મને આશા છે કે મહાદેવના આશીર્વાદથી તમે બધા સ્વસ્થ અને તમારા પરિવાર સાથે ખુશ હશો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ બટન પણ દબાવો, જેથી અમારા આવનારા બધા વિડિયોઝની સૂચનાઓ તમારા સુધી સૌથી પહેલા પહોંચે. જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને કોમેન્ટમાં બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો. તો ચાલો આજના વિડિયોથી તમારા પ્રેમને કાયમ માટે તમારો બનાવવાનું શરૂ કરીએ. મેં આજે જે વિડિયો બનાવ્યો છે તેમાં આ બે ઉપાયો એવા છે જે અદ્ભુત વશીકરણ કરે છે. જો તમે તમારા પ્રેમને હંમેશા માટે નિયંત્રિત કરવા માંગતા હો તો આજે અમે તમને બે શક્તિશાળી ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે ફક્ત તમારા ખોવાયેલા પ્રેમને પાછો લાવશે નહીં, પરંતુ તમારા પ્રેમને પણ તમારો બનાવશે. તે તેને દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભો રાખશે. આ એક એવો વશીકરણ મંત્ર છે, આ એક એવો ઉપાય છે કે જો સાચા હૃદયથી કરવામાં આવે તો તેની અસર તરત જ દેખાય છે. તમારો પ્રેમ ભલે ગમે ત્યાં હોય કે તે તમારાથી દૂર કેમ ગયો હોય, આ ઉપાય કર્યા પછી તે બધું ભૂલીને તમારી પાસે આવશે. તે તમારા વિના એક ક્ષણ પણ જીવી શકશે નહીં અને તમારા પ્રેમમાં પાગલ થઈ જશે. પછી ભલે તમે તેનો ઉપયોગ સ્ત્રી પર કરો કે પુરુષ પર, પછી ભલે તે બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, પતિ કે પત્ની પર કરો, આ એક એવો ઉપાય છે જે દરેકને અસર કરે છે. જીવનમાં એક સમય એવો આવે છે જ્યારે આપણો પ્રેમ આપણાથી દૂર થઈ જાય છે. જો કોઈ વાત પર દલીલ થાય છે તો વાતચીત બંધ થઈ જાય છે અને ધીમે ધીમે તે અંતર વધતું રહે છે. જે વ્યક્તિ આપણે આપણા હૃદયથી પ્રેમ કરીએ છીએ તે આપણી સાથે વાત કરવાનું બંધ કરી દે છે. તે તમને પ્રેમ કરવાનું બંધ કરી દે છે અથવા તમારી સંભાળ રાખવાનું બંધ કરી દે છે. આપણું હૃદય ઝંખતું રહે છે કે તે પાછો આવે, આપણને પ્રેમ કરે અને આપણું જીવન ફરી ખુશીઓથી ભરાઈ જાય. જો તમે પણ કોઈને તેના જેવા બનાવવા માંગો છો તો આ શક્તિશાળી ઉપાય તમારા માટે છે. મેં જે બંને ઉપાયોનો ઉલ્લેખ કર્યો છે તે બીજા કરતાં વધુ સારા છે. પછી ભલે તમે પહેલો કરો, બીજો કરો કે બંને કરો, તમારો પ્રેમ ચોક્કસપણે તમારા નિયંત્રણમાં રહેશે. જુઓ, આ કોઈ સામાન્ય ઉપાય નથી જે મેં તમને કહ્યું છે.
આ એવો ઉપાય છે કે તેને કરવાથી જે વ્યક્તિ તમારાથી દૂર થઈ ગઈ છે, ભલે તે તમને ગમે તેટલો નફરત કરે, તે બેચેન થઈ જશે અને અડધા કલાકથી એક કલાકમાં તમારી સાથે વાત કરવા માટે તમને મળવા આવશે. આ ઉપાય ખૂબ જ શક્તિશાળી છે. તેને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરો, પરંતુ ધ્યાનમાં રાખો કે તે કરતી વખતે તમારે કોઈને કહેવું જોઈએ નહીં અને તે યોગ્ય રીતે કરો. એક વાતની હું તમને ચેતવણી આપવા માંગુ છું કે ઉપાય ફક્ત એવા લોકો માટે છે જે કોઈને દિલથી પ્રેમ કરે છે અને તેમના જીવનમાં પ્રેમનો અભાવ છે. જો તમારા ઈરાદા સાચા હોય તો આ ઉપાય 100% કામ કરશે અને ખૂબ જ જલ્દી કામ કરશે. જો આ ઉપાય તમારા જીવનમાં પરિવર્તન લાવે છે તો તમારે તમારી ખુશી અમારી સાથે શેર કરવી જોઈએ. અમને તમારા અનુભવ કોમેન્ટમાં જણાવો. હવે ચાલો પહેલો ઉપાય જાણીએ. પહેલો ઉપાય શું છે? આ ઉપાય માટે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમારે ખાલી પેટે આ ઉપાય કરવો પડશે. સૌપ્રથમ તમારા પલંગ પાસે ઊભા રહો અને તમારા પ્રેમનું નામ વિચારો. તમે જેને પ્રેમ કરો છો, તે છોકરો હોય કે છોકરી, તેમના પ્રેમ વિશે વિચારો, તેમના નામ વિશે વિચારો. તમારા મનમાં તે વ્યક્તિનો ચહેરો રાખો જેને તમે તમારા પ્રેમમાં બાંધવા માંગો છો. હવે તમારા ઓશિકા પર હળવી ફૂંક મારો. આ ફૂંક તમારી લાગણીઓ અને આ પ્રક્રિયાની ઉર્જા તે વ્યક્તિ સુધી પહોંચાડશે. તે કેવી રીતે કરવું તે સંપૂર્ણપણે સમજો. આ પછી ઘરના આંગણામાં અથવા કોઈ પણ શાંત જગ્યાએ ઊભા રહો અને ધ્યાન કરો. ધ્યાનનો અર્થ એ છે કે ધ્યાન કેન્દ્રિત કરો, જેથી કોઈ તમને અટકાવે નહીં, કોઈ તમને જુએ નહીં, કોઈ તમને રોકે નહીં. હવે તમારા મનને શાંત કરો અને ધ્યાન કેન્દ્રિત કરો. તમારા મનમાં તમારા પ્રેમનો ચહેરો સ્પષ્ટ રીતે જુઓ. તમારે મંત્રનો જાપ કરવાનો છે. જ્યારે તમે ઓશિકા પર ફૂંકશો ત્યારે હું તમને જે મંત્ર કહેવા જઈ રહ્યો છું તમારે તે મંત્રનો જાપ કરવો પડશે અને પછી તે કરવું પડશે. સવારે જ્યારે તમે જાગશો ત્યારે આ મંત્રનો જાપ ઓછામાં ઓછો 21 વાર કરો અને ઓશિકા પર 21 વાર ફૂંક મારો. તમે મંત્રનો જાપ કરશો, તમે ફૂંકશો, તમે મંત્રનો જાપ કરશો, તમે ફૂંકશો. મંત્ર શું છે?
મંત્ર છે ઓમ હમ વાસ્યમ સ્વાહા, ઓમ હમ વાસ્યમ સ્વાહા. તમારે તેને 21 વાર બોલવો પડશે અને તેના પર 21 વાર ફૂંક મારવી પડશે. એટલે કે તમે મંત્ર બોલશો, તમે ફૂંક મારશો, તમે મંત્ર બોલશો, તમે તમારા ઓશિકા પર 21 વાર ફૂંક મારશો અને તે પછી તમે આંગણામાં આવો અથવા શાંત જગ્યાએ ઊભા રહો અને ધ્યાન રાખો કે કોઈ તમને અટકાવે નહીં કે રોકે નહીં. હવે આ પછી જેમ તમે આંગણામાં ઊભા રહો છો ત્યાં પણ જેમ મેં કહ્યું હતું, કોઈ તમને રોકે નહીં, તમારે તમને અટકાવે નહીં. તમે આ ઉપાય બેસીને પણ કરી શકો છો, એટલે કે તે ખૂબ જ શાંત જગ્યા હોવી જોઈએ. હવે ફરીથી તમારે એ જ કામ કરવું પડશે, પરંતુ આ વખતે તમે અને ઓશિકું તમારી સાથે નહીં રહે. તમારે તમારું મોં પૂર્વ તરફ ફેરવવું પડશે અને આ પછી ઓમ હમ વાસ્યમ સ્વાહા અથવા અહીં તમારે તેને ફરીથી 21 વાર બોલવું પડશે. આ પ્રક્રિયા પૂર્ણ કરતાની સાથે જ એક ચમત્કાર થશે. 4થી 7 કલાકમાં શરૂ થશે. 4થી 5 કલાક લાગે છે, એટલે કે 4થી 7 કલાકમાં તમારું આ કામ થવાનું શરૂ થઈ જશે. આ કામ શરૂ થશે, પણ તમારે આ કામ કેટલા દિવસ કરવું પડશે? તમારે આ કામ કુલ 9 દિવસ સુધી કરવાનું છે. જ્યારે તમે દરરોજ જાગો છો ત્યારે કંઈ ખાશો નહીં કે પીશો નહીં. જાગ્યા પછી તમારે આ કામ કરવું પડશે. જેને તમે વાશીકરણ કરવા માંગો છો તેના માટે તમે આ કામ કરશો. ઓમ હો વાસ્યમ સ્વાહા. તમે આ મંત્રનો 21 વાર પાઠ કરશો અને ઓશિકારણ પર ફૂંક મારશો. પછી તમારા વાસીમો સાથે આંગણામાં, ટેરેસ પર અથવા રૂમમાં જાઓ. તમે જ્યાં પણ જાઓ, જે કંઈ કહેવા માંગો છો, ઓશિકા વગર એકલા ધ્યાન કરીને તમારે તે પણ વાસીમો સાથે કરવું પડશે. તે પછી તમે જાઓ, તમારો ચહેરો ધોઈ લો, ફ્રેશ થાઓ, કંઈ પણ કરો તો કોઈ વાંધો નથી, પરંતુ તમારો આ પ્રયોગ 9 દિવસ સુધી ચાલુ રાખવો જોઈએ. હવે કેટલીક બાબતો ધ્યાનમાં રાખો. આ તમે આ પ્રક્રિયા ભક્તિ અને શ્રદ્ધાથી કરશો, કોઈ તમને રોકશે નહીં. કોઈને પણ તમે શું કરી રહ્યા છો અને શા માટે કરી રહ્યા છો તેની કોઈ માહિતી ન મળવી જોઈએ. તે સંપૂર્ણ સાવધાની અને એકાગ્રતાથી કરો કે તમારે તે કરવાનું છે. અને જુઓ, જો તમે તેના પર મન લગાવી લો તો આ પ્રયોગ પહેલા પ્રયાસમાં જ સફળ થઈ જાય છે. કારણ કે મેં જેને પણ આ કહ્યું હતું, થોડા લોકો સિવાય, 2-4 લોકો અથવા મારો મતલબ છે કે 100માંથી ધારો કે 10 લોકો, તેમણે પણ તે સેટ કર્યું ન હતું, કારણ કે તે તેમની સાથે પહેલા પ્રયાસમાં બન્યું ન હતું. કેટલાક માટે તે બીજા પ્રયાસમાં પણ થયું, કેટલાક માટે તે ત્રીજા પ્રયાસમાં થયું, પરંતુ મેં 9 દિવસ માટે કેમ કહ્યું કે જો તમે તે 9 દિવસ માટે કરો છો તો તે ચોક્કસપણે તમારા માટે કામ કરશે. જો તે 9 દિવસમાં તમારા માટે કામ ન કરે તો હું તમને એક ઉદાહરણ આપી રહ્યો છું, પછી તમે તેને પુનરાવર્તન કરશો. જો તે ઘણી વખત ન થાય તો ફરીથી 9 દિવસ માટે ફરીથી શરૂ કરો. આપણે સમય શરૂ કરીશું. 18 દિવસ થઈ ગયા છે, 27 દિવસ પણ થયા નથી. તો આ 27 દિવસ જુઓ, કંઈક મેળવવા માટે તમારે તમારો થોડો સમય ગુમાવવો પડશે. કેટલો સમય લાગશે? શ્રેષ્ઠ રીતે તમે દરરોજ તમારા સમયના 10 મિનિટ આપશો. જો તેમાં તમારો 1 રૂપિયો પણ ખર્ચાઈ રહ્યો છે તો મને કહો, આમાં તમારો 1 રૂપિયો પણ ખર્ચાઈ રહ્યો નથી, ફક્ત તમારો સમય બગાડાઈ રહ્યો છે. આ વાશીકરણ મંત્ર જે ઓમ હમ વસ્યમ સ્વાહા છે, એક ખૂબ જ શક્તિશાળી અને અચૂક ઉપાય છે. તે ઘણા લોકો માટે કામ કર્યું છે અને તેમના જીવનમાં ખુશીઓ લાવી છે. આ ઉપાય એવા લોકો માટે પણ છે જે કોઈને પૂરા દિલથી પ્રેમ કરે છે અને તેમના સંબંધને કાયમ માટે સુરક્ષિત રાખવા માંગે છે. હું તમને એક બીજી વાત કહી દઉં. બીજા ઉપાય વિશે જણાવતા પહેલા હું તમને થોડી વધુ કહી દઉં કે જો તમે તમારો પ્રેમ મેળવવા માંગતા હો તો તેને ગુમાવવાનો ડર હંમેશા વ્યક્તિને સતાવે છે, કારણ કે આજના વાતાવરણમાં એવું ચાલી રહ્યું છે કે તેને આપણા કરતાં કોઈ સારું મળ્યું છે. આવી સ્થિતિમાં તેનો જીવનસાથી, પછી ભલે તે છોકરો હોય કે છોકરી, આજે પણ પરિસ્થિતિ એવી બની ગઈ છે કે પતિને ચિંતા થાય છે કે પત્ની કોઈની સાથે ભાગી જશે અને પત્નીને પણ ચિંતા થાય છે કે તેનો પતિ કોઈ બીજા સાથે વાત કરે છે, તેના પર ધ્યાન આપતો નથી, હંમેશા કોઈ બીજા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આવી સ્થિતિમાં તેને ગુમાવવાનો ડર પણ રહે છે અને તમે ઈચ્છો છો કે તે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભો રહે, તો આ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી કરો, તમને તેની અસર ચમત્કારની જેમ અનુભવાશે. આ ઉપાય તમારા માટે મદદરૂપ સાબિત થશે, તેથી તેને પૂરા હૃદયથી કરો. હવે ચાલો બીજો ઉપાય જણાવીએ. તમે શું કરી રહ્યા છો? બીજો ઉપાય છે. આ ઉપાય માટે તમારે તે વ્યક્તિના વાળની જરૂર પડશે જેના પર તમે વાશીકરણ કરવા માંગો છો. થોડું 1, 2, 3, 5, તમને જે કંઈ મળી શકે તમને તેની જરૂર છે.
સૌપ્રથમ તે સ્ત્રી કે પુરુષના માથામાંથી ફક્ત 2 કે 3 વાળ લો. જો તમે તેને કાંસકો કે કપડાથી કાઢો અથવા બીજી કોઈ રીતે કાઢો તો સારું રહેશે. હવે એક જૂનો ખીલો લો. લોખંડનો ખીલો જૂનો કે વપરાયેલો હોવો જોઈએ, નવા ખીલાની જરૂર નથી. હવે તે વાળને ખીલીની આસપાસ લપેટી લો. તેને લપેટી લો અને કામ પૂર્ણ થાય ત્યાં સુધીમાં વાળ ઝડપથી ખીલીમાં લપેટાઈ જશે. આ સમયે તમારે તે વ્યક્તિનું નામ ઓછામાં ઓછું 101 વાર લેવું પડશે. સમજો કે તે વ્યક્તિનું નામ લાલો છે, તો લાલા તું ફક્ત મારો છે, તું મારા વિના રહી શકતો નથી. લાલા તું ફક્ત મારા છે, તું મારા વિના રહી શકતો નથી. લાલા તું મારા છે, તું મારા વિના રહી શકતી નથી. મતલબ તમારી સુવિધા મુજબ આ વાક્યનું પુનરાવર્તન કરો. તમે જોઈ શકો છો કે તમને કઈ ભાષા વધુ ગમે છે. તમારી માતૃભાષામાં જે લાગણી છે તે બીજી કોઈ ભાષામાં નથી. તેથી તમે જે કંઈ પણ બોલો છો, હિન્દી, પંજાબી, ગુજરાતી, મરાઠી, ગમે તે ભાષા હોય, તમે તેમાં આ કહી શકો છો. હવે એકવાર તમે આ કહ્યા પછી જે નખની આસપાસ વાળ વીંટાળેલા હોય તેના પર ફૂંક મારો અને રાત્રે સૂતી વખતે તેને તમારા ઓશિકા નીચે રાખો. વાળ અને નખનું એક વાર નામ આપ્યા પછી તેને તમારી ઉપર 3 વાર ફેરવો. જે નખ અને વાળ તમે તેમાં વીંટાળ્યા છે તેને તમારા માથા ઉપર 3 વાર ફેરવો અને તેમાં ફૂંક મારો અને રાત્રે સૂતી વખતે તેને તમારા ઓશિકા નીચે રાખો. આ દરમિયાન કોઈ વ્યક્તિ તમને ન જુએ કે તમને ખલેલ પહોંચાડે નહીં. તમારે આ કામ સાંજે કરવાનું છે. આ પ્રયોગ જે તમે સાંજે અથવા રાત્રે સૂતી વખતે કરશો, ઠીક છે, તે વ્યક્તિના વાળ લો અને જ્યારે પણ રાખો તમને વાળ આવી શકે છે, પણ આ પ્રયોગ સાંજે કરો કારણ કે આ પછી તમારે સૂવાનું છે. તેથી વાળ અને વાળ સાથે જોડાયેલા નખ પર ફૂંક્યા પછી તેનું નામ 101 વાર લીધા પછી તેને 3 વાર તમારી ઉપર ફેરવો અને તેના પર ફૂંક મારીને તમારા ઓશિકા નીચે રાખો. આ દરમિયાન કોઈને તે ન દેખાય. હવે બીજા દિવસે જ્યારે તમે સવારે ઉઠો ત્યારે ઝડપથી સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને કોઈ પણ આમલીના ઝાડ પર જાઓ અને ઝાડની એક ડાળી પસંદ કરો જે ઊંચાઈ પર હોય અને કોઈ તેને ઝડપથી જોઈ ન શકે અને કોઈનો હાથ ત્યાં ઝડપથી પહોંચી ન શકે. પછી તે ખીલી આમલીની ડાળીમાં હથોડીથી મારી દો.
આ દરમિયાન જ્યારે તમે ઘરની બહાર જાઓ છો ત્યારે તે વ્યક્તિ વિશે વિચારતા રહો અને તમારા મનમાં તે વ્યક્તિ વિશે વાત કરતા રહો. ખીલી મારીને પાછા આવો. પાછા ફરતી વખતે તમે તમારે પાછળ ફરીને ન જોવું જોઈએ. આ પ્રક્રિયા પૂર્ણ થતાં જ પાછા આવો, પાછળ ફરીને ન જુઓ. હવે આ પછી શું થશે? કારણ કે માણસ પરિણામ ઈચ્છે છે. જુઓ, ચમત્કાર તમારી સામે થશે. જે વ્યક્તિ તમારાથી દૂર ગયો છે તે તમારી પાસે જાતે જ આવશે. તે બેચેન રહેશે અને તમારી સાથે અને ફક્ત તમારી સાથે વાત કરવા માટે ઝંખશે. તેના મનમાં ફક્ત તમારા વિશે જ વિચાર ચાલુ રહેશે, તે ચાલુ રહેશે. મારો કહેવાનો અર્થ એ છે કે તે તમારા વિના રહી શકશે નહીં. તમારા વિના તે ગાંડપણની સ્થિતિમાં હશે. તો તેને અજમાવી જુઓ અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.